મોન્ટાજ લાઈટ ડાઉન એકલા આવે.
ના મોબાઈલ હુલેવા ભાંગે છે લી.
પડી ગયો, સોરી હો.
શરૂ કરતો, આમ શરૂ કરતો વિશાલ, શરૂ કરી દે ભાઈ. અમારો ફ્રેન્ડ છે આફ્રિકાથી. કેમ છો, મજામાં? બસ મજામાં. શું જો તને બ્લોગમાં લઉં છું. આમ બધું મને ગમવા એટલું મળે ને, આ બધું જૂનું થઈ ગયું. ટિંગ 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 ટિંગ. આ મોટું છે. ટિંગ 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 ટિંગ. યો યો મારા બા, એવું થાય
ઈ કે થોડું રે કે
હે ભટકાડે. હા હા, શું હા. જય માતાજી, દ્વારકાધીશ. તો કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક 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 હાર્દિક
સ્વાગત છે. તો મારા તરફથી પણ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બધાને ગુડ મોર્નિંગ અને સીતારામ. અને
આ સીતારામ ક્યાં નવું એડ છે એ મને પેલા કે.
સવારમાં સીતારામ કેવું હોય ને, બપ્પા જાગીને કેમ સીતારામ સીતારામ. તો આજે અમે જઈએ છીએ શૂટિંગ. પેલા તો ક્યાં જવાનું છે? મિતાબેનના ઘરે જવાનું.
પેલા તો મિતાબેનના ઘરે જવાનું છે અને પછી નાથી તૈયાર થઈને રેડી. એટલે મારું શૂટિંગ નથી, આનું શૂટિંગ છે. પણ વાંધો ન આવ્યો, કેમ કે આની પહેલા મેં બ્લોગમાં મેં કીધું હતું પગમાં થોડુંક ઓલું તકલીફ છે, પણ વાંધો ન આવ્યો. સવાર થયું ને તો એને થોડુંક કાર્યવાહી કરી દીધી એટલે વાંધો
સારું થઈ ગયું. અને અત્યારે મેકઅપ આર્ટિસ્ટની માટે ઊભા છે. મેકઅપ આર્ટિસ્ટને અમારે લઈ જવાના છે.
હવે જો અહીંયા ચિત્રા ઊભા છે.
અહીંયા રહેશે.
હાય. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, આગળ જોઈએ આપણે.
મારે છે ને સગુણાનો રોલ કરવાનો છે, તો ખબર નહીં આજે
આ સગુણા, આને જે સગુણા બનો ને આવું અલગ જ બનવાનું છે આખરે.
સગુણા બનવાનું છે. શું છે કઈ ગીત મેં સાંભળ્યું નથી, કાંઈ મને ખબર નથી. તમને મેં ગીત કીધું તું, ગીત મંગાવી લ્યો.
તે કીધું તું, મેં ફોન કર્યો હતો પણ એને મોકલ્યો ને, તો હું શું કરું?
સારું, તો કાંઈ વાંધો નહીં, જે થાય જોઈ જાય. કેમ કે સગુણાના રોલ તો મેં ઘણી વાર કર્યા છે, તો ગમે એ ગીત હોય મને આવડી જશે.
હા, તકલીફ ઓછી પડશે.
વાંધો નહીં આવે. તો જોઈએ આગળ સગુણાનો રોલ. અને સોંગ મને એક વાર મોકલ્યું નથી, હવે લિરિક્સમાં કેવું ભૂલ પડે, કેવા ફાફા પડે, રામ જાણે.
જો તો રીના પરમારની રિંકુ તો તૈયાર થાય છે અને હું મારી ગાડીમાં થોડુંક શું છે ઓલું લાઇટું ને એવું નખાવાની હતું, એટલે અહીંયા ભાઈની દુકાને આવ્યો છું. આમાં એવું છે, મને આ બહુ ગમી ગયું પ્લાન, તમે જોઈ શકો છો. આ છે ને સોલાર વાળું આવે, આમાં ફરે આમ ગાડીમાં સોલાર છે. જો જેગવાર આમ બધું મસ્ત છે ને, આમ બધું મને ગમવા એટલું મળે ને, આ બધું જૂનું થઈ ગયું છે. ટિંગ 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 ટિંગ. આ મોટું છે. ટિંગ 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 ટિંગ. જો. હા. પછી આ ટોપય છે, આપણે ચાલુ ગાડીએ કોકને ભડાકે દેવો હોય ને તો તમે દઈ શકો અહીંથી.
આનથી ભડાકા દઈએ કે આનથી ચાલુ ગાડી તમારા એ આ બોર્ડ છે, બુટે ને.
કેમ છે? આ હું છે? ઓલો ઓલો વેડિયો આવે એ લાગે છે.
હા એ જ છે, બુડે નહીં તમારે.
મસ્ત છે પણ એવો.
હા ગમે એમ કરો ને બુડે જ નહીં. જો આપણી ગાડી આમે બહાર ભાઈ લેમ્પ નાખે છે, જો અમે તમને બતાવું કઈ રીતના નાખે. જો આપણે આ લેમ્પ નાખવાના છે, અહીંયા નાખવાના છે આપણે. એટલે જો આપણા ગાડીના લેમ્પ લાગી ગયા, જો એક અહીંયા અને એક અહીંયા. યસ, એને તો લાઇટ નખાવીને તો વ્યવ છું ગાડીનો, કેમ કે રિંકુ ઘણું વેટ કરી મારતી કે ક્યાં છો ક્યાં છો, અને ખડકે ગમે ને બધા આવી ગયા છો લોકેશન ઉપર. બધા છે, દીપભાઈ છે, હાય પીલડી, વિશાલ ને બધા છે, ગિલા દાદા, અહીંયા અમારા ચેતનભાઈ. જય માતાજી વાલા, કેમ છો?
જય માતાજી ભાઈ, કેમ છો?
બાપા સીતારામ.
બાપા સીતારામ. શું કરો તમે? મજા આવે તમને?
હે
અમે શૂટિંગ કરવા આવ્યા અહીંયા, મજા આવે, વરસાદની મજા આવે.
મજા આવે એમ? મજા આવે. જો વરસાદ આવે એવું થોડુંક છે, પછી હવે જોઈ જાય.
હા,
ઓલા ભાઈ ભરતી ક્યારે થવાની વરસાદની?
3 વાગે, 3 વાગે વરસાદ આવશે, પાણી દરિયો કાંઠે આવે ને પછી વરસાદ આવે ને, અને એમાં પછી તમારો રત્નો રાખ્યો જતો હોય હાંડીઓ લઈ, અને સગુણા ઊભા ઊભા ગાતા હોય, એ તમને મજા આવે તો તમે જોજો, તમે ગીત જોજો, તમે ફૂલ મોજ આવી જાય.
3 વાગે. હા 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 હા. જો અમારે રિંકુ અહીંયા ઊભી છે, આ લોકેશન છે એમનું, તમે જોઈ શકો છો. બીજી બહેનો બધી તૈયાર થઈ ગઈ છે ફરતી ફરતી.
મારો
અહીં કરો જો અહીંયા ઊભી છે. આ શું હવે પાણી ટાંકો ભરવા આવ્યો?
પાણી ટાંકો ભરવા આવ્યો, પાણી ટાંકો ભરે છે.
હા કઈ કહેશો?
અત્યારે એક ગીત પૂરું થઈ જવું તો હજી આપણે શરૂઆત નથી.
હજી આપણે એક શરૂ કરવાનું, પછી બીજું કાલ કરવાનું.
એવું છે?
હા, કાલ.
કઈ કહેશો?
કાંઈ નહીં, મેકઅપ વયો જાય તાર મને એવું લાગે શરૂ થાય.
બધા અંદર વ્યા, કેમ કે બહાર બહુ ગરમી થતી હતી એટલે મને નહીં આને થતી.
તો એટલી ગરમી થતી હતી ને હું એસી ગોતી હતી, પણ એસી નહોતી ક્યાંય, પણ પંખો મળી ગયો.
હા પંખો પંખો કઈ
દીદી બહુ સારા છે તો બે ગયા, મજા આવી બે.
એવું છે તો કહેશો કઈ નવીન?
નવીનમાં શું કે ચાલુ થાય પછી તો કઈ ચાલુ કર.
તો પાણી આવી જાય ભાઈ, ભાઈ માર્કેટમાં હો ભાઈ પાણી આવે, આપણને કોઈ નથી દેતું.
આ ભાઈ ઘરવાળા છે ને મને ઓળખે, કે હું તમારો વિડીયો બહુ જોઉં છું.
એવું છે? લે લે નથી જોતા.
તમારું નામ રિંકુ પરમાર ને?
જય રામાપીર. જો તો સરસ મજા તૈયાર થઈ ગયા, ડેકોરેશન છે, રત્નો રાયકોણ પર તૈયાર છે. જય માતાજી. કેવા લાગે તો કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી કહેજો. જો તો અમારે ચેનલના માલિક આવ્યા છે. કેમ છો ગગજીભાઈ, મજામાં?
બસ મજામાં. તો રામાપીરનું ટૂંક જ સમયમાં ટાર્ગેટ ડિજિટલ ઉપર સોંગ આવવાનું છે, તો જરૂર ને જરૂર તમે લાઈક કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા, અને અમારે જો એન્કોર આ બેઠા છે અને એન્કોર સામે ફોટા પાડે ભાઈ, તો થોડું ઘણું હું છે એટલે ના મોબાઈલ હું લેવા ભાંગે છે એલી.
હાર આવે તો જ પાડજો. પડી ગયો હમણાં, સોરી હો.
શરૂ કરતો, આમ શરૂ કરતો વિશાલ, શરૂ કરી દે ભાઈ.
એટલે હા તો શરૂ થઈ ગયો. હાલો, મારું કઈ નામ ન દેતા, હું હારો નહીં કરાવી દઉં.
આમ નોખો જ કરો એલા ભાઈ. જો હવે ટસ આય કેમાં
એ તે હાથ રાખવો પડે.
જો અમારો ફ્રેન્ડ છે આફ્રિકાથી. કેમ છો, મજામાં? બસ મજામાં. શું જો તને બ્લોગમાં લઉં. આ મારો ખાસ મિત્ર છે, જીગરજાન મિત્ર છે. આ આફ્રિકામાં રાજ કરે, હું અને હું એટલામાં રાજ કરું છું.
હું કહું એમ કહું છું કે આ
શું કહીશ મારા ચાહક મિત્રોને?
ફેવી કહેવાય ને 5 વાળી, એ લઈને ફરતી અહીં લગાવી દઉં.
મારા ચાહક મિત્રોને શું કહીશ?
કરાય ને 100 રૂપિયા નથી.
એમ કે છે કે ભાઈ બધા મજામાં ને બધાને જય માતા એવું કે. જોવો તો ઇન્ટ્રો બનાવે છે અમારા રીના પરમાર.
જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો ટાર્ગેટ ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપર અમારું સરસ મજાનું ટૂંક જ સમયમાં ગીત આવી રહ્યું છે, જેના શબ્દો છે જાવું મારે વીરાની જાનમાં. તો આ ગીતને તમે લાઈક કરજો, શેર કરજો અને ખૂબ ને ખૂબ
આવડે છે, આવડે છે.
નહીં, હું એટલું બોલીશ, તમે બીજું આગળ બોલી જાજો. મેં જો બધા બટન લઈ લીધા એમ, એટલે તમે બધા દાંત કાઢતા હતા ને, જો મેં બધા બટન લઈ લીધા.
ની ઓલા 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 ઓલા
તે બધા ફૂલડા લઈ લીધા એમ ને? તારા બટન લેવાનું છે? સિલ્વર
મારે આવવાનું જ છે થોડાક દીમાં.
મેં હમણાં જ લીધું.
કયું બટન આવશે?
આ જરી આ બટન આમાં બે ચાર દી જ છે.
હે કેદી લીધું? હે
હા, નવું હે
મારે ન એવું ભાઈ, મારે હાલો તમે જામ ગોઠવો જામ.
કે બટન લેવા કે આમ કે બટન લેવા નથી કે
ઓલું એકદમ ગીત ગાવતો ઓલું ઓલું આમ ઈ નહીં, આમ તોતડું જેવું કોમેન્ટ મારા મતી કે હજેકદન નેક્સ્ટ ટાઈમ તમે એ ભાઈ પાસે જાઓ ને તો ગૌડાવજો એમ.
શીતળ વરની મારા ભાઈબંધની સાય કેવું એ ઓલો ઓલો કાંઈક ઝીણા અવાજમાં ક્યાંક દરિયા ગીત ગાય તું મને ભૂલાઈ ગયો હવે.
હા હા, મારા ચાહક મિત્રો એવું કે છે તો યાદ આવશે.
આપણે દરિયા જઈશું હા.
ખાસ ભાઈ તો હે આ મોઢામાં પગ કરી ગયું પાર્સલ, પણ દાંત તો જોઈ કાઢે. લે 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 લે.
જો ને ભૂખ ભોળો લઈ ગયો લાગે. જો આમ જો
કેટલા વાગે? જો મારો ટાઈમ હું છે અત્યારે તમે બે વાર ખાઈ લીધો.
કેટલા ખાઈ ગઈ? સાચું બોલજો.
10-15 આવા ખાધા.
એટલે 10-15 પડીકા કે ખાલી સિંગ ભજીયા? જો તો જમવા બેસી ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો દાળ પૂરી છે અને જમે છે, ભૂકા બોલાવે. હા
કીધું ડીશ ખૂટી ગઈ ને ટેન્શન તૂટી ગયેલી ડીશમાં આવી જો.
તારે આવા પ્લાસ્ટિક કરતા જોઈ જો ડીશમાં વધારે મજા આવે. સારો હાલો તો જમી લઈએ, ધરાઈન દોણી ભરી નાખીએ. જો તો શૂટિંગ માંથી તો અમે વ્યા જમી નાખી. અને જો અહીંયા રિંકુ ઊભી છે ને આ પટ્ટા લેવાના છે ગાડીમાં, જો અહીંયા પાથરવાના હોય ને એ પટ્ટા લેવાના. જો આ લે છે બે વિશાલ ને બે જોવે છે. બધાને
એવું ના ગમે.
કયો ગમ્યો? જો આ ગમ્યો છે ભાઈ એને.
આ ચારે ચાર લેવાના ને?
ત્રણ આવે, ત્રણ આવે.
હા હા, એ પડાવા લાગે. અત્યારે અમારું શૂટિંગ પૂરું થઈ ગયું તો અમે આ ત્રાંબક જવાના છે મીતાબેન ના ઘરે. પછી ત્યાંથી જવાનું છે ત્યાં બીજા ફાર્મમાં શૂટિંગ કરવા. અને શું ખાધું? દાળ પૂરી ખાધી તો લીધું હતું કા એ જોઈ હતી, મસ્ત હતી દાળ પૂરી. અને મને ભૂખ લાગતા હતા, ચક્કર આવતા હતા ને હવે બંધ થઈ ગયું, થોડુંક સારસી થઈ ગયું છે. હવે જવાનું છે ત્રાંબક વિશાલના ઘરે, જેના ફોનમાં અત્યારે હાથ છે, ફોનમાં નહીં હાથમાં ફોન છે, એના ઘરે જવાનું છે.
હાથમાં ફોન છે.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
તો બીજી ભાઈ ગાડી હાકે છે.
ઈ ગાડીમાં ખર્ચો કરી આવે કેટલો બધો.
ગાડીમાં ખર્ચો કર્યો છે. જો આ હેન્ડલ નું કવર નખાયું છે, ગેર નું નખાયું છે.
હા
આગળ બેઠ, અહીંયા પણ લોક છે.
ના ના એવું નથી.
લે આ તો રાજમાતા લાગે.
આ બેન આવી ગયા છે, આમ વાડીમાં રસ્તામાંથી હાલીને આવ્યા છે.
આમ ના ના, મને હું તકલીફ પડે, પણ આમ ઘૂઘરા જેવા આવ્યા છે.
કઈ તકલીફ તો નથી પડી ને?
આજ ભૂતા કેટલું ઈ કયો પેલા.
હું હોતી જ નથી, ટેન્શન નતું એકલું. શીલા દાદા ગીત નું હાલો હાલો ને હાલો. સવારના 9 વાગે આવી જાય એમ કેતા, અને અત્યારે કેટલા વાગ્યા? 3 વાગે બોલાવે છે, 4 વાગે હાલો તઈ જઈ.
હાલો લોકેશન આવી ગયા, હું થોડીક વાર આરામમાં આવી ગયો. બધા જો બેઠા છે.
એમ નહીં તો તમે આવ્યા અત્યારે
હાલો તું ગીત ગાતો જીતશો ને?
તો પણ આઈસીન શેમાં જશો?
કા તો ખરો.
જીતશો ને?
હે આયા કઈ ક્યાં ઈકો હે?
ગાતો ખરો એકાદો, આ બધા વચ્ચે સાંભળાય. કેમ?
પણ આઈસીન તો ત્યાં જવું ને એમ.
બધું ભૂલી ગયો યાર,
હા ઠેક તો બરોબર.
હે
ભૂલી ગયો બધું.
ભૂલી ગયો? કેમ? આ પહેરવેશ પહેર્યો એટલે ભૂલી ગયો. લા જોજે ભાઈ ઓલા
મને શું કે ખબર ઈ કે હું ગીત સાંભળતી, મને કે ઈ કે બધું મેમરીમાં ફિટ કરી લેવાય ઈ કે, બધું મેમરીમાં ફિટ કરી લેવાય ઈ કે.
એલા વગાડો. હું કરી લેવાય? તો તુંય મેમરીમાં ફિટ કરી લેતો હો ભાઈ.
પણ મારે મારી દિમાગની મેમરી નથી ને, કેમ કે
પકડાઈ નાખો.
હે
મારી દિમાગની મેમરી ઓછી હાલે.
ઓછી હાલે. નવી નખાવી છે આપણે?
નવી જિંદગીમાં આવે જ નહીં.
લે બોલો.
એને લગ્ન થઈ જાવ પણ ખબર
એ ભાઈ નવી મેમરી કાર્ડ નો આવે
ઘરે પડ્યું
તમારે ઘરે પડ્યું ને નવું એક તો જો તો આ રીતનું
મારું, હું ઘરે પડ્યું.
આમાં ઓલી ગાડીમાં બીક લાગે મને, ક્યાંય ક્યાં ઓલો હાથી ઉધા ઉધા હાલે, મારે તો અહીંયા બેવું છે.
છે. જો તો હે
તમારા હાથ તમને ન ખબર હોય
અરે બીક લાગે પણ આનો હાડું જ કેવો છે ને.
કેવો છે, ચાર પગ વાળો છે.
જો તો બધા બેઠા હે, તમે જોઈ શકો છો.
કીધું છે મારે બહુ આવે ભાષા મજા આવે.
બોલો તો ચેતનભાઈ કેમ બોલે?
હા ભાઈ બોલો ને.
માવો ખાવા કેવું છે?
માવો ખાવાનો જ છે ને આપણે. હા.
જો ગાઈસ હાંડિયા ગાડી હાલે છે. જો આપણે જઈ, જો હાંડિયા ગાડી જાય છે. વાહ પછી ફોર વ્હીલ આવી ગયો. જો વોશિંગ કરીને યો યો મારા બા એવું થાય
ઈ કઈ થોડું રે કે.
હે ભટકાડે. હા જો હા જો તો નીતાબેન હવે લિપસિંગ આપે છે. જો તો ફાઇનલી શૂટિંગમાં ઘરે આવી ગયા, કેમ કે બીજા મેં કટકા નહોતા લીધા, કેમ કે ફોનમાં ચાર્જિંગ નહોતું, 2% હતું. એના માટે અમારે તીર્થ જો અહીંયા ચિપ્સ ખાય છે, કેમ કે એને તબિયત સારી નહોતી એટલા માટે લાવ્યો. અને અમારે રિંકુ જો અહીંયા બેઠી છે, તારી લિપસ્ટિક ને બધું જો.
શૂટિંગ પૂરું થઈ ગયું. એ હાલે બધું શૂટિંગ પૂરું થઈ ગયું, થાકી ગયા છે. હા, જમવાનું બાકી છે.
હું બેટા દવા પીવી હે?
હાલે મને તાવ આવે છે,
હા તાવ આવે છે. હાલો
મને પાઈ દે ને, મને તાવ આવે છે. તો પછી છે ને હું થાકી ગઈ છું, જમવાનું બાકી, જમીન તો પછી બાય બાય, ગુડ નાઇટ બધાને આજ માટે. અને બીજું
કાંઈ નથી કેવું ભાઈ તારે.
કઈ નથી કેવું.
તો સારો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં કહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ કે જમવાનું બાકી છે, 9:30 થઈ ગયા છે, બહુ થાક લાગ્યો છે, એટલા માટે બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બધાને બાય બાય, ગુડ નાઇટ.
ભૂખ લાગી, હાલો ને ખાવા.